નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. દેવીપૂજક સમાજના દેવી દેવતાઓ અંગે ટિપ્પણી કરનાર mansukh rathod વિરૂદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. devipujak samaj sangathan દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી rajuaat કરવામાં આવી છે.
કરો ભાઈ, બંધ કરો. नहीं चलेगी, नहीं चलेगी, दादागिरी नहीं चलेगी. બંધ કરો ભાઈ, બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, સજા દો, સજા દો, સજા, સજા કરો, સજા કરો.
દેવીપૂજક સમાજના આગેવાનો અને લોકો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી rajuaat કરવામાં આવી હતી.
એવા શબ્દોનું વર્ણન કરે છે. એમાં જે સુરવીર અમારે કહેવાય છે, અમારા સમાજની અંદર લખાદાદા થઈ ગયા, એની અંદર અશબ્દો બોલે છે, ગાળો બોલે છે. ખાસ કરીને જે મેલડી માં છે, અમારા સમાજના કુળદેવી છે, અઢાર વર્ણના છે, આલમના છે, તેમ છતાં એ સોશિયલ મીડિયાની અંદર માતાજીને પણ ગાળો આપે છે. ખાસ કરીને આવી વ્યક્તિ ચેલેન્જ મારે છે કે મને કોઈ પોલીસને કોઈ બીક નથી, નથી મને કોઈ તંત્ર પકડી શકવાની. એવી રીતે અભદ્ર વાણી અને અમારા સમાજનું રોજે રોજ અપમાન કરે છે. અમે ફોન કરવા માટે વ્યક્તિ છે, ચાલવાના છે. તેમ છતાં જો અમને ન્યાય નહીં મળે, અમને મજબૂર કરશે, તો માફી નહીં માંગે વ્યક્તિ, અમારા સમાજ, અમારા દેવી દેવતાને માફી નહીં માંગે તો અમે કાયદેસર પગલાં સાહેબ લેવા પડે. કદાચ અમારે કાયદો હાથમાં લેવો પડે તો લેવો પડશે.
ના ના, એ કઈ સ્ટેપે ના લેવાનું હોય.
હા, કારણ કે જો આટલા દિવસથી અમે ગુજરાતની અંદર, અમે રાજકોટની અંદર પેલી એ વ્યક્તિ છે આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ.
ક્યાંના વતની છે ભાઈ?
mansukh rathod દેવીપૂજક સમાજની જાહેરમાં માફી માગે તેવી પણ માગણી કરવામાં આવી છે.